ડોક્ટર ભાવિન ગંગાજળિયા, ઓર્થોપેડિક સર્જન દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. 24 કલાક 7 દિવસ ઇમરજન્સી સેવા.
શ્રી SaurashtraGurjarSuthar યુવક સંઘ દ્વારા વિશ્વકર્મા મંદિરે બેસતા વર્ષે ભવ્ય અન્નકૂટ દર્શનનું આયોજન. અમદાવાદ, નૂતન વર્ષ વિક્રમ સંવત 2082ના મંગલ પ્રારંભ નિમિત્તે બુધવાર, 22 ઓક્ટોબર 2025ના રોજ શ્રી SaurashtraGurjarSuthar યુવક સંઘ, અમદાવાદ દ્વારા શ્રી વિશ્વકર્મા સાંસ્કૃતિક ભવન, ગીતા મંદિર માર્ગ ખાતે આવેલા વિશ્વકર્મા મંદિરમાં ભવ્ય અન્નકૂટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા વર્ષના પ્રથમ દિવસે પરંપરાગત રીતે દાદાશ્રી વિશ્વકર્માના આશીર્વાદ મેળવી ભવ્ય અન્નકૂટના દર્શન કરીને જ્ઞાતિબંધુઓ અને ભાવિકોએ ધન્યતા અનુભવી હતી. કાર્યક્રમોનો પ્રારંભ વહેલી સવારે 6:30 વાગ્યા કલાકે મંગળા આરતીથી થયો હતો. ત્યારબાદ સવારે 8 વાગ્યા કલાકે ધ્વજાજીની પૂજા અને ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. સવારે 10:30 વાગ્યા કલાકથી ભવ્ય AnnakutDarshan માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વિવિધ પ્રકારની વાનગીઓ, ફળો અને મીઠાઈઓથી શણગારાયેલો આ અન્નકૂટ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો, જેના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. બપોરે 12:45 કલાકે દાદા શ્રી વિશ્વકર્માની રાજભોગ આરતી કરવામાં આવી હતી. રાજભોગ આરતી બાદ સર્વે દર્શન કરનારા દરેક જ્ઞાતિબંધુઓ અને ઉપસ્થિત મહેમાનોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આ ઉપરાંત સાંજે 7 વાગ્યા કલાકે સંધ્યા આરતી કરવામાં આવી હતી. દિવસ દરમિયાન દર્શનનો સમય સવારે 6:30 વાગ્યાથી રાત્રે 11 વાગ્યા કલાક સુધીનો રાખવામાં આવ્યો હતો. દર્શન બાદ અન્નકૂટ પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો લાભ લઈને જ્ઞાતિબંધુઓએ ધન્યતા પ્રાપ્ત કરી હતી. આ ધાર્મિક ઉત્સવમાં સમાજ અગ્રણીઓ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં જ્ઞાતિબંધુઓ દર્શન માટે ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. શ્રી SaurashtraGurjarSuthar યુવક સંઘના પ્રમુખશ્રી તથા કારોબારી સમિતિએ સર્વેને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી.